મિત્રો, આજે હું તમારી આગળ ખૂબ મજાનો વિષય લઈને આવી છું, એ તમે ધ્યાનથી સાંભળજો. આજે આપણો વિષય છે, રવિવારે ચર્ચમાં જાઉં કે ના જાઉં? કદાચ તમને પણ આવા વિચારો આવતા હશે, પરંતુ આપણે આગળ જોઈએ, મજા આવશે. એક પરિવાર હતું. એ પરિવારમાં રોનક નામનો જુવાન છોકરો હતો. દર રવિવારે એના જીવનમાં એક જ સંઘર્ષ ચાલતો હતો કે ચર્ચમાં જાઉં કે ના જાઉં. એક રવિવારની સવારમાં એ ઘડિયાળ આગળ જોઈ રહ્યો હતો. તેણે વિચાર્યું, હવે તો બધું મોબાઈલમાં મળી જાય છે. ઓનલાઈન સંદેશો સાંભળીશ અને ગીતો પણ મોબાઈલમાંથી જ સાંભળીશ. એ જ સમયે એના દાદા ધીમે ધીમે ચાલીને ચર્ચ માટે તૈયાર થઈ રહ્યા હતા. દાદાએ પૂછ્યું, "રોનક, આજે નથી આવતો ચર્ચમાં?" રોનકે હળવેથી જવાબ આપતા કહ્યું, "ના દાદાજી, હું તો આજે યુટ્યુબ પર સંદેશો સાંભળી લઈશ." દાદાએ પ્રેમથી જવાબ આપ્યો, "બેટા, ઈશ્વર આપણને મળવા માટે એક જ સમૂહ બનાવે છે. ચર્ચ એના લોકો સાથે જોડાવાની જગ્યા છે, જ્યાં આપણે ફક્ત વચન, ગીતો જ નહીં, પણ પ્રેમ, સહકાર અને આશીર્વાદો વહેંચીએ છીએ." રોનક થોડું વિચાર કરવા માંડ્યો. તેના મનમાં સંઘર્ષ હતો જ, પણ અંતે એ ચર્ચમાં જવા માટે તૈયાર થઈ ગયો. ચર્ચમાં સ્તુતિ આરાધના વખતે એના હૃદયે શાંતિનો અનુભવ કર્યો અને મિત્રોની સાથે પ્રાર્થના કરી અને ખબર પડી કે ચર્ચ માત્ર ઇમારત નથી, એ તો ઈશ્વરના પરિવારની વચ્ચેની જીવન જીવવાની જગ્યા છે. શીખ: ક્યારે આપણું મન ચર્ચથી દૂર જાય છે, રવિવારે ચર્ચમાં જવાની ઈચ્છા થતી નથી, ના જઈશ તો ચાલશે, એવા વિચારો શેતાન આપણને ઈશ્વરથી દૂર લઈ જાય છે. પણ ઈશ્વર આપણું હૃદય ચર્ચમાં જોડાવાનું ઈચ્છે છે, કેમ કે ત્યાં આપણે એકબીજાના વિશ્વાસને મજબૂત કરીએ છીએ. એવું કરવાને માટે ઈશ્વર આપણને સહાય અને મદદ કરે. આમેન.